વડતાલ ધામ દ્વિશતાબ્દી મહોત્સવ ઉપક્રમે શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે અંકલેશ્વર આંગણે સત્સંગ સભા યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં હરિભક્તોએ કથા, વાર્તા અને ધૂન કીર્તનનો દિવ્ય લાભ લીધો હતો. શ્રી સ્વામિનારાયણ સેવા નિકેતન સંચાલિત શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ મંદિરમાં બિરાજતા રાજાધિરાજ ભગવાન શ્રી સ્વામિનારાયણ મહાપ્રભુજી તેમજ સ્વામિનારાયણ ભગવાનના મહાપ્રતાપી સંત આદિગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીએ સ્વયં પૂજેલા શ્રી હરિકૃષ્ણ મહારાજના દિવ્ય સાનિધ્યમાં તેમજ ગુરુવર્ય કૃષ્ણ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજના પવિત્ર માર્ગદર્શન હેઠળ શનિવારના રોજ અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે મોક્ષદા એકાદશીના પવિત્ર દિવસે પ્રથમ સત્સંગ સભા યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં હરિભક્તોએ કથા, વાર્તા અને ધૂન કીર્તનનો દિવ્ય લાભ લઈ પોતાના જીવનને ધન્ય બનાવ્યું હતું. ગુરુકુળ પરિવાર અંકલેશ્વર શહેરમાં વસતા દરેક ભાવિક ભક્તજનોએ આગામી એકાદશીનો સત્સંગ સભામાં પધારવા ભાવપૂર્વક આહવાન કરે છે.